રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની ત્રિદિવસીય અખિલ ભારતીય પ્રતિનિધિ સભા બેંગલુરુમાં શરૂ થઈ. બેઠકની શરૂઆતમાં પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહનસિંહ, તબલાવાદક ઝાકીર હુસેન, પ્રિતિશ નંદી સહિતના જે સંઘના દિવંગત કાર્યકર્તાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આરએસએસની અખિલ ભારતીય પ્રતિનિધિ સભા 2025ની શરૂઆતમાં સરસંઘ ચાલક મોહન ભાગવત અને સરકાર્યવાહ દત્તાત્રેય હોસબોલે ભારત માતાની તસવીર પર ફૂલો ચડાવી અને કરી. આ વખતે સંઘની પ્રતિનિધિ સભામાં કુલ 1482 સ્વયંસેવકો અને પદાધિકારીઓ ભાગ લઈ રહ્યા છે. આ બેઠકમાં સંઘની કાર્ય વિસ્તાર યોજના પર ચર્ચા થશે. આ ઉપરાંત બાંગ્લાદેશમાં હિન્દુઓના ઉત્પીડન અને સંઘની 100 વર્ષની યાત્રા પર ઠરાવ લાવવામાં આવશે.
Since 20 months, as we all know, Manipur is going through a very bad patch. But there is some hope today as we have gone through the decisions of central government, some of which are political and some of which are administrative.
તો ચાલુ વર્ષે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આવા સમયે બેઠકમાં સંઘના વિસ્તાર અને સામાજિક કાર્યો પર ચર્ચા થઈ રહી છે. સંઘના સરકાર્યવાહ CR મુકુંદે મણિપુરની સ્થિતિ અંગે ચિંતા પ્રગટ કરી અને કહ્યું કે સંઘનો હંમેશા ભાર રહ્યો છે કે શિક્ષણ માતૃભાષામાં જ હોવું જોઈએ. માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ જ્યાં શક્ય હોય ત્યાં માતૃભાષાનો જ ઉપયોગ થવો જોઈએ. આ પ્રસંગે CR મુકુંદે જણાવ્યું કે બેઠકમાં એ પણ મૂલ્યાંકન કરવામાં આવશે કે સંઘ અત્યાર સુધી સમાજમાં કેટલું પરિવર્તન લાવી શક્યું છે અને આગળ કયા ક્ષેત્રમાં વધુ પ્રયાસની જરૂર છે.
Matrubhasha, mother tongue. Matrubhasha mein not only for education, RSS prefers all our daily things has to be done by Matrubhasha, mother tongue. So when RSS has not passed resolution about what should be three language or two language system or anything, but about Matrubhasha, mother tongue, we have passed a resolution earlier.